ઈ તો નહીં અંદર.
અરે વાંધો નહીં.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબર કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આપણે આજથી બે દિવસ પહેલા કીધેલું કે આપણે તરબૂચ, અત્યારે ખૂબ જ ગરમીની સિઝન છે, જેમાં તરબૂચ ખૂબ જ ઠંડા હોય છે, એટલે આપણે નક્કી કર્યું હતું કે આ બધા તરબૂચ છે એ આપણે ગૌ માતાને ખવડાવશું. તો આપણે ગઈકાલે દિહોર ભૂદેવ ભૂદેવ છે ત્યાંથી આપણે તરબૂચ ભરવા ગયા હતા અને ત્યાંથી એકસો ને ચોપન મણ કરતા પણ વધારે આપણે તરબૂચ લાવ્યા હતા. એમાં આપણે અલગ અલગ વિસ્તારમાં તરબૂચ ખાલી કર્યા હતા, બરોબર. એટલે આ તમે કેરેટ આમ જોઈ શકો છો, તરબૂચ હાલ કાપી રહ્યા છે, બરોબર. સરસ મજાના તરબૂચ છે. એટલે આ જે તરબૂચ તમે જોઈ રહ્યા છો એ કોઈ માણસોને ખાવા માટે નથી કાપતા. ગૌ માતા, નંદી મહારાજ તેમજ નાના નાના વાસરું હોય એના માટે આ તરબૂચ અમે કાપી રહ્યા છીએ. આ કોઈ માણસ માટે અમે મહેનત નથી કરતા, બરોબર. આ જે તરબૂચ છે એ સરસ મજાના ઠંડા અને ખૂબ જ લાલ ઘૂમ છે, એટલે આ તમામ તરબૂચ ગૌ માતાને ખવડાવવાના છે. જેમાં હું તમને વિડીયોના અંત સુધી બનાવી રહીજો. હજી આપણે તરબૂચ નીરવા માટે જવાનું છે, એટલે અવશ્ય કહું છું વિડીયોને શેર કરજો. જો આ સેવાનું કાર્ય છે, સેવાનો વિડીયો છે અને સેવાનો વિડીયો તમે શેર કરશો તો પણ તમે પુણ્ય કમાઈ શકો છો. તો વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. દસ કેરેટ કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર. તમે આમ જોઈ શકો છો લાલ સોળ તરબૂચ છે, બરોબર. આપણે માણસ માટે મહેનત નથી કરતા. તરબૂચ જુઓ તમે, લાલ સોળ તરબૂચ છે અને સરસ મજાના રસે ભરેલા છે. આમ જુઓ, તમને હું બતાવું, જુઓ, બરોબર. આમ જેમ મધ મધનું ટીપું પડે ને કેમ લાલ સોળ હોય એવો રસ નીકળે છે. એટલે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હવે હું જઈ રહ્યો છું રોડ ઉપર, જે ગૌ માતા અને નંદી મહારાજ હોય ત્યાં તરબૂચ નીરવાના છે, તો ખાસ અવશ્ય વિડીયો શેર કરજો. અને મારી મારી સાથે ખાસ કાર્તિકભાઈ બારૈયા, સંજયભાઈ, દીપભાઈ, પાર્થભાઈ ડોડિયા, પ્રદીપભાઈ અને ખાસ નરેશભાઈ મારી સાથે છે.
નરેશભાઈ.
એટલે હજી તો ઘણા બધા તરબૂચ કાપવાના છે, જોવા બાજુ, બરોબર. તમામ તરબૂચ કાપી અને ઇકો ગાડી આવી ગઈ છે, ઇકો ગાડીમાં ભરવાના છે. એટલે અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
ભાઈ ફાસ્ટ મોશન કરો.
હમ. હા હા.
આમ જોવો તમે તરબૂચ તો જુઓ કેવા છે, જુઓ, હે લાલ સોળ છે ને, જુઓ. આવા માણસ માટે નથી કાપતા હો સાહેબ, આવા અબોલ જીવ છે. આમ જુઓ તમે, જુઓ, આવા અબોલ જીવ માટે મહેનત કરવાની છે, બરોબર. લાંબા ટાઈમ માટે આ મહેનત કરવાની છે. આમ જુઓ તમે, જુઓ, સરસ મજાના તરબૂચ છે.
બે રહી ગયા.
એ બે રહી ગયા.
આ બધા તરબૂચ અબોલ જીવને નીરવાના છે.
પાંચ.
મિત્રો, આપણે આવી ગયા છીએ સ્થળ પર, જ્યાં જ્યાં આપણે ગૌ માતા, નંદી મહારાજ તેમજ નાના નાના જ્યાં એમ કહેવાય કે વાસરું તેમજ નાના નંદી મહારાજ હોય ત્યાં આ આપણે તમામ તરબૂચ ખવડાવવાના છે, બરોબર. એટલે તમે જોઈ શકો છો તરબૂચ આપણે કાપ્યા હતા, એ કેરેટમાં ભર્યા હતા. કેરેટમાં ભર્યા બાદ આપણે ઇકો ગાડીમાં કેરેટ મૂક્યા હતા. ત્યાર પછી આપણે અલગ અલગ વિસ્તારમાં નીરવાના હતા, એટલે કે મતલબ એને ખવડાવવા માટે અલગ અલગ જગ્યા ઉપર નાખવાના હતા. તો અવશ્ય કહું છું, તરબૂચ તમે જોઈ શકો છો અને ઓલી બાજુથી પણ ગૌ માતા તેમજ નંદી મહારાજ બધાય આવી રહ્યા છે, બરોબર. એટલે આપણે આવે ત્યાં સુધી રાહ જોઈશું. આ એક નંદી મહારાજ આવી ગયા, બરોબર. કેમ કે નંદી મહારાજ તો નંદી મહારાજ હોય છે, એટલે અવશ્ય જો નાખી દઉં છું તરબૂચ, અહીંયા નીરી દઉં છું, બરોબર. જુઓ, લાલ સોળ તરબૂચ છે. આમ જુઓ તમે એકવાર તરબૂચ જુઓ, સરસ મજાના તરબૂચ છે. જે એમ કહેવાય કે સારી વસ્તુ હતી એ જ આપણે લાવ્યા છે. થોડુંક મોંઘું ખરું પણ વસ્તુ સારી ખરી, બરોબર. એટલે ખાસ અવશ્ય સરસ મજાના તરબૂચ છે, જેમાં તમામ અબોલ જીવો ખૂબ સારી રીતે ખાઈ શકશે. એના માટે આપણે સીધું કટિંગ કર્યું હતું, મતલબ પટ્ટી કાપી હતી, બરોબર. સરસ મજાનું કટિંગ કર્યું હતું, મતલબ સુધારીને આપણે ગૌ માતા તેમજ નંદી મહારાજને નાખ્યા હતા. જોઈ શકો છો તમે, આટલા બધા અબોલ જેવું છે, બરોબર. હજી અલગ અલગ ઘણી બધી જગ્યાએ જવાનું છે, જેમાં આપણે ફરી પાછા આને રાઉન્ડ ઉપર અહીંયા નીકળશું ત્યારે આ ગૌ માતા, આ નંદી મહારાજ, આ જે તરબૂચ છે એ બધાય તરબૂચ ખાઈ ગયા છે. તો આપણે ફરી પાછા પણ અહીંયા નિર્વા આવશું, પણ પહેલાં ખાસ આપણે આગળ જતા રહીશું, બરોબર. જોઈ શકો છો અહીંયા પણ તરબૂચ આપણે બ્લોક ઉપર નાખ્યા છે. કદાચ કોઈ એમ કે કે ધૂળમાં નાખ્યા છે તો વાત ખોટી છે. તમામ તરબૂચ છે એની અમે પૂરેપૂરી કાળજી લીધી હતી કે ભાઈ આપણે ધૂળમાં નહીં નાખીએ. એનું કારણ છે કે ધૂળમાં નાખશું તો નંદી મહારાજ તેમજ ગૌ માતા તેમજ નાના વાસરુના પેટમાં ધૂળ તેમજ કાંકરા જવાનો શક્યતા બની શકે. એટલે આપણે બધાય તરબૂચ છે બ્લોક ઉપર નાખ્યા હતા. આપણે ફરી પાછા એની જગ્યા ઉપર આવી ગયા છીએ, જેમાં તમામ તરબૂચ ગૌ માતા અને નંદી મહારાજ બધા જ અબોલ જેવો ખાઈ ગયા છે, બરોબર. એટલે આપણે ફરી પાછા અહીંયા એક બે કેરેટ ઠલવી દઈશું. આ તમામ અબોલ જેવો છે જે ખાય અને સામેની બાજુમાં બેસી જશે, બરોબર. આમ જુઓ તમે અહીંયા પણ જોઈ શકો છો, આટલા બધા ગૌ માતા અને નંદી મહારાજ અહીંયા પણ છે. પણ અહીંયા પણ આપણે નાખ્યા છે, જુઓ તમને હું બતાવું, હાલો. અહીંયા પણ આપણે નાખ્યા છે, પણ અહીંયા ધીમે ધીમે નાખશું, કેમ કે અહીંયા થોડુંક ઓછું છે, મતલબ ધૂળનો ભાગ વધારે છે અને કોન્ક્રીટવાળો માલ ઓછો છે. અહીંયા બ્લોક નથી નખાણા, નકર અહીંયા પણ ઢગલો કરી દે. પણ તમે જોઈ શકો છો અહીંયા તરબૂચ કાપવાનું અને ભરવાનું કામકાજ ચાલુ છે. જુઓ તરબૂચ ઘણા બધા કાપી નાખ્યા છે. હવે આ પાછો એક ફેરો ભરશું અને ફરી પાછા ત્યાં નીરવા જઈશું, બરોબર. હવે પાછો બીજો ભાગ લઈશું, અલગ વિસ્તાર લઈશું કે ભાઈ અહીંયા નાના નાના અબોલ જીવો છે, બરોબર. જુઓ તમે આમ તરબૂચ જુઓ, તમને મજા આવે, સેવાનો વીડિયો ગમે તો વધુમાં વધુ વીડિયો શેર કરજો. આપણે આ બીજી જગ્યાએ આવ્યા છીએ, અહીંયા આરસીસી હતું એટલે આરસીસી ઉપર આપણે સીધો આમ પાળો કર્યો. હજી ઓલી બાજુ જુઓ તમે, નંદી મહારાજ ઊભા છે, એની પાછળ પણ બે ચાર નંદી મહારાજ ઊભા છે. એ બધા અબોલ જીવો ગૌમાતા નંદી મહારાજ આવે છે, બરોબર. એટલે અવશ્ય વીડિયો વધુમાં વધુ શેર કરજો. આ તમામ તરબૂચ છે, તમામ તરબૂચ તમામ દાતાશ્રીઓ તરફથી આવ્યા હતા અને આપણે પિકઅપ ગાડી લઈ અને ભરવા ગયા હતા. એટલે તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એક સરસ મજાનો સપોર્ટ કર્યો અને મેં સરસ મજાનું એક આ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હું માત્ર ને માત્ર નિમિત્ત બન્યો છું, તો વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.